નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. વિવિધ જિલ્લાઓમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત થશે વરસાદ. હવામાન વિભાગે અગાઉથી જ ભારતના પહેલા ચોમાસાની આગાહી દર્શાવી હતી, જેને પગલે ત્રીસ મેથી કેરળમાં વરસાદે દસ્તક દીધી છે, જે નૈઋત્યના ચોમાસા તરીકે ઓળખાય છે, જે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તેથી આજથી આગામી સાત દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ વરસી શકે છે. આજથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે, જે ચાર દિવસ પછી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં દસ્તક દેશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી જશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી જશે. રાજસ્થાનથી કારમાં દારૂનો જથ્થો ભરીને અમદાવાદ લઈ જતો બુટલેગર અઢી લાખના મુદ્દામાલ સાથે ઝડપાયો. રાજસ્થાનના સાંચોરથી વિદેશી દારૂનો જથ્થો કારમાં ભરીને અમદાવાદ જવા નીકળેલ બુટલેગરને પૂર્વ બાતમીના આધારે નવા ગામથી નારદીપુર તરફ જતા હાઈવે રોડ પરથી ઝડપી લઈ ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂની ચારસો સાત બોટલો સહિત રૂપિયા બે લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિસનગરમાં પૈસાનું રોકાણ કર્યા બાદ પઝેશન ન મળતા ફરિયાદ. જિલ્લા ગ્રાહક નિવારણ કમિશને સાઠ દિવસમાં પઝેશન આપવા હુકમ કર્યો. વિસનગર તાલુકાના કાસા ગામમાં રહેતા રહીશે વર્ષે બે હજાર સોળમાં સુનસી રોડ પર ચાલી રહેલા ફ્લેટની સ્કીમમાં ડાઉન પેમેન્ટ તેમજ લોન લઈ રકમની ચૂકવણી કરી હોવા છતાં બિલ્ડર દ્વારા ફ્લેટનું પઝેશન ન આપતા ગ્રાહક સુરક્ષા મંડળને જાણ કરવામાં આવી હતી, જેમાં ગ્રાહક સુરક્ષા મંડળને સાથે જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ દ્વારા અરજદારને સાઠ દિવસમાં ફ્લેટનું પઝેશન આપવા અથવા ગ્રાહકે ચૂકવેલી તમામ રકમ વ્યાજ સહિત આપવા હુકમ કર્યો હતો. ડબલ મર્ડરના ગુનામાં નાસતો ફરતો આજીવન કેદની સજાનો આરોપી ફરી જેલમાં, અન્ય આઠ આરોપીઓ સાથે મળીને ગુનાને અંજામ આપ્યો હતો. મહેસાણાના રામપુરા કુકસ ગામ ખાતે અવૈધ સંબંધોની બબાલમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નવ આરોપીઓએ ડબલ મર્ડરના ગુનાને અંજામ આપતા વર્ષ બે હજાર બાવીસમાં તમામને આજીવન કેદની સજા કોર્ટે ફટકારી હતી. જે ગુનામાં પેરોલ જમ્પ કરીને નાસતા ફરતા એક આરોપીને એલસીબીએ મહેસાણાથી ઝડપીને લઈ ફરી પાછો જેલમાં ધકેલી દીધો છે. વધુ સમાચાર માટે જોતા રહો SMA News.